તો ગુડ મોર્નિંગ ને બધાને જય શ્રી રામ. તો ભાઈ, કેમ છો બધા? મજામાં જ છો? આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. હવે અત્યારે
ઋતુભાઈને માગા આવો મીના, પણ
મારી મમ્મી ફોનમાં વાત કરે છે.
ઋતુના માગા. તઈ મેં એક કીધું, હજી 5 વર્ષની વાર છે. હે, મેં એમ જ કીધું તાર માસાએ, એ કી નથી કામ કરવા દે, ભલે રહ્યો કીધે તોય કરી નાખું તાર છોકરાનું કી.
આપણે ભાઈ હમણાં બ્લોગ મેકતા નથી.
તાર મમ્મી ભાભી સાહેબ.
તો ભાઈ, ભૂલથી એનું ગુડ મોર્નિંગ બોલી ગયો ભાઈ. અત્યારે ગુડ ઇવનિંગ થયું છે ભાઈ. અત્યારે બપોરના બપોર પછી 6:15 થયા છે. ને મારી મમ્મી શું કરે છે? હું લસણ શું બનાવું? હે, શું બનાવવું હે?
લસણ ચટણી ખાંડવી.
લસણવાળી ચટણી ખાંડવી છે, બરોબર. તો એમાં પાછા ડેઈલી પાછા ચાલુ કરવા છે ધીરે ધીરે.
તો ખાઈ સિરિયલ જોવા માંડે. એટલે મેં લાય સોનું ને પૂછવા આવી.
પાછા ડેઈલી vloging ચાલુ કરવાનું પાછું જોઈએ.
મને 2 રીતે દાઢ દુખે છે એટલે પલંગ નામ હાથ ન કરી મેં કોઈ પહોંચી ગયો તો ગાળ કાલ કઢવા જાય.
કંઈક મેળ આવે તો ડેઈલી vloging કરી દે ચાલુ. ને તમારી મમ્મીને વાત કરવાની ખૂટે નહીં.
દાઢ 2 દિવસે દુખે છે ને, એટલે હું કાલ કઢવા જાય એટલે.
તો ભાઈ, હવે નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા ભાઈ. અત્યારે ઠેઠ નાવાનો ટાઈમ મળ્યો ભાઈ. તો ભાઈ, અત્યારે હું આવી ગયો મહાદેવના મંદિરે, દર્શન કરી લઈ. સોમવાર હે ને જે. તો ભાઈ, દર્શન કરી લીધા છે મહાદેવના અને ભાઈ, હવે સ્ટેશન બાજુ નીકળી જાય. જો ભાઈ, અહીંયા ઘર બનાવી નાખ્યું હો ભાઈ. વાહ ભાઈ વાહ. આ બાજુ એક, ઓલી બાજુ બીજું. અસલમભાઈની હેર સ્ટાઇલ બદલાઈ નાખી હો ભાઈ. ભાઈ ભાઈ, કો લાઈક શેરનું જ કહી દે. એવું કઈ નથી કેવું.
ના ના ના.
હાલો ભાઈ, અત્યારે હું ને અમે નીકળી ગયા ગાંઠિયા ખાવા.
એ.
વાહ ભાઈ વાહ, પાછી અમે તે ગાડી લઈ લીધી છે.
હા.
જોયો હે ને રસ્તો?
હા ભાઈ હા.
વરી તું વરી.
તો તું હો ને બાહે.
હા એમ.
આખા ગામનો મેપ તું છો.
હો જા. હા, આપણા યુટ્યુબર અહીંયા ઊભા છે. ઓલા
હું તો યુટ્યુબર કેમ કે
ઈ જ ઓલો ગયો જો.
હે?
કેટલા ના ખાવા?
પેલા ધીરે ધીરે મસાલા અત્યારે 100 રૂપિયા 100 ગ્રામ.
100 ગ્રામ જ, 100 ગ્રામ થોડાક થાય.
હા, તો 200 ગ્રામ મંગાય પછી
200, હા, 200 ગ્રામ બનાવું ભાઈ.
પછી આવ્યા ધીરે ધીરે ગરમ ગરમ ખાવાના મળે.
અત્યારે ફિલહાલ 200 ગ્રામ મગાવ્યા છે.
એ કેવું જરૂરી?
એ કેવું તો યાર,
એ કેવું જરૂરી છે હું એમ કહું.
કેવું તો પડે ને.
એ હા.
શું હે વાં બેવું હે? હા તો વહી ન્યા વહી આવી, બધે સરખું જ છે.
ત્યાં સાફ દેખાય અહીંયા બેસી જાવ.
હા, એ તો એમ જ હોય ને, આ પગ રાખવાનું છે એટલે મજા આવે કંઈક એમને આમ.
દહીં છાશ અહીં જોમાં.
અહીંયા હું આમ પેલી બીજી વાર આવ્યો હોઉં ખાવા આવો અહીંયા, બાકી તમારે પાર્સલ જ કરવાના હોય વધારે. દહીં છાશ અહીં મળશે. દહીં કોણ ખાય? દહીં ખાય ને ભેગા ખાતા છે. છાશ પીવી આપણે કે?
હા, એ ગાંઠિયા છાશ કોણ
હું તો પીતો હોય.
નો પીવાય, ચણા લોટના ગાંઠિયા તારે.
હાલો ભાઈ, ગાંઠિયા આવી ગયા ગરમા ગરમ. લાય ચટણી બટણી નાખ હવે કંઈક અહીંયા. હવે એ ભાઈ નહીં નાખ દે પછી.
હાલ લઈ લે.
લે જો ભાઈ, કરોડિયા હે ને ઉપર એની વાત હાલે. હે
ના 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 ના, એમાં કોઈ નહીં.
હું હે હું બતાય
ના ના, એમાં કોઈ કાંઈ નહીં.
ભાઈ, હું તો દાબવા માંડ્યો હો ભાઈ. આપને લાગે બહુ ભૂખ. આ તો રેક ભાખરીને ઓલું ને ઓલું ખાઈને આવ્યો.
ભાખરવડી.
હા, ભાખર હોય અહીંયા. જો ભાઈ, હા ભાઈ, ગીત વગાડતા વગાડતા જોયું. આમાં તો કોપીરાઇટ નહીં આવે ને? હે, આમાં કોપીરાઇટ ન આવવું જોઈએ ભાઈ.
ગુજરાતના માઇસૂર પબ્લિક
જોયો ભાઈ, આ લાદી બાદી લાદી નખાતી લાગે નહીં? જોયું? જો ભાઈ, અમે તે નવું કૂતરું લીધું. એ
હાલતી નહોતા. એ
લે લે, આ ક્યાં આવે? આનું પાડી તું હવે આમું નથી જોતું, જોજી.
લે, મેં નથી પાડ્યું.
હા,
જો હું કહું એટલે બે જાય, જો બી ગયું ને એમ હોય.
ક્યાં તે કીધું જ નથી પણ ક્યારે કીધું?
આ ભાઈ અત્યારે કીધું મેં, હવે બોલતો નહીં. હે
આમું નથી જોતું.
આવા નો હાલ. આ નથી પાડેલું હો મારું, આ મારું નથી પાડેલું.
જોજી ને ભાઈ,
આ અત્યારથી કહું.
આમું નથી જોતું ને હું યાર.
જો હવે જોવે, હવે જોવે ને આ ભાઈ થોડીક વાર લાગે.
હું બંગા ખાય છે, નીંદર આવે છે.
પાર્લેજી દેવું પડે, પાર્લેજી દેવું પડે એને તો આપણી કોઈ થાય.
પાર્લેજી દે
જો જો પાર્લેજીની વાત આવે ને એટલે જો પાર્લેજી જો આવ્યું, જો આવ્યું.
એ કે પાર્લેજી ત્યાં આમું જોવે, પાર્લેજી કઈ નથી આમું જોતું. હું યાર,
પાર્લેજી એલા નહીં તો શું જોયે? હવે આને ગ્લુકોઝ વાળું જોતું જો.
એમ નહીં, એમ કંઈક કાગળિયું બાગળિયું ખખડાવી ને તો એ આમ થાય. તો ભાઈ, આજનો blog વીડિયો આપણે અહીંયા પતાવી નાખી તો હારા મારું રહે. તો મળીએ આપણે નેક્સ્ટ નવા blog વિડીયોની અંદર. Bye bye.